આજે તો તું ગમે એટલો પાવરફુલ હોય, પણ તારાથી પણ પાવરફુલ તાંત્રિક લાઈને તને મારા વશમાં કરીને આ જમીન ના વેચી દઉં ને તો મારું નામ પ્રદીપ સોલંકી નહીં.
એક વાત કહું ભાઈ, મને રાતે ઊંઘ જ નહીં આવતી.
પણ ઊંઘની ગોળીઓ ખાઈને હુઈ જા ને.
એટલે મને રાતે બહુ બીક લાગે.
અલ્યા, મને હોય બહુ બીક લાગે છે.
અલ્યા યાર, બીકની શું વાત કરો છો? બીક તો હજુ તમે જોઈ નહીં. પેલી સોમા કાકાની જમીન તમે જોઈ છે ને?
હોવે
હોવે.
એ જમીનમાં કોણ રહે છે તમને ખબર છે?
કોણ રહે?
કોણ રહે?
પૂર્વજ.
પૂર્વજ?
પૂર્વજ બહુ ખતરનાક પૂર્વજ.
એ છે તમે ને હું રાતે બે વાગે મળવા જતેલો.
જતો ના, તું મળવા નતો જતો, મરવા જતે, મરવા.
એ શેતરની જોડે જ મારું શેતર છે અને કાળી ચૌદસના દિવસે જ પાણી મેળવાનું થાય છે મારે.
પોની બોની તેલ લેવા ગયું ભૂરા જતો ના કાળી ચૌદસ ના દાડે. આપે નાની કાળી ચૌદસ તો એટલી ભારે છે ને, એટલી ભારે છે ને કે ના પૂછે વાત. અને તમને ખબર છે કાળી ચૌદસ ના દાડે હું એક વખત યાર નીકળતેલો તા તો ત્યાં તો છમ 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 છમ.
ચુડવેલ રહે શું તઈ?
મને એવું જ લાગ્યું કે ચુડવેલ છે. પાછું વરીને જોયું તા તો પેલી શુમલી હતી. એનો મતલબ એ નહીં કે તો કોઈ રહેતું નહીં. એ ખેતર પડાવા હારું પેલો પદિયો આવવાનો છે બે દાડો, પણ એને ખબર નહીં કે એ શેતમ પૂર્વત રહેશે એમ. પડી ખબર?
પડી
પડી.
પદિયાણ અને જમીનને શું લેવા દેવા, એવો તો બહાર રહેશે.
અલ્યા એ ભલે બહાર રહેતો પણ લેવા દેવા છે.
શું લેવા દેવા છે એ તો બહુ
બહુ, પણ એનું ઘડીએ ઘડીએ નોમ ના લેવાય.
એટલે એ પૂર્વજનું નામ હોય છે?
હોવે.
શું નામ છે?
કાંતારા. હા,
કાંતારા. કાંતારા.
ઓળખો છો તમે?
હોવે.
હા, એ તા એ પૂર્વજનું નામ કાંતારા છે. તમને ખબર છે? મને નથી ખબર, પણ હું નાનો હતો ને તમારા દાદા મને કહાણી કહેતા એ પૂર્વજની, અને એનું નામ કાંતારા છે એવું કહેતા.
હા,
એક દિવસ મારા દાદા કે, મેં કીધું દાદા એ શું કરે? તા એ કાંતારા એટલે કે એ પૂર્વજ એ ક્ષેત્રનું રક્ષણ કરે છે. એ રક્ષણ શું લેવા કરે છે એ મને નહીં ખબર, પણ એ જમીન જે તે વખતે પદિયાના પૂર્વજોએ એ પૂર્વજને આલી દીધેલી, એટલે એ જમીન પર કોઈ કશું કરતું નહીં. પણ કોઈ પણ રાતે જાય રે તો રડ્યા કરે, કોકના ખભે બેહી જાય, કોકની પાછળ પડી જાય અને કોકને બીવડાઈ જાય. આવું થાય, પણ બહુ ઝાઝું નુકસાન નહીં કરતું એવું છે. અને હવે પદીઓ કાલે આવવાનો છે, અને એ કહેતેલો ફોનમાં મને કે વકીલ બકીલ લઈને આવું ને એ જમીન તો મારે જોઈએ. અને જોઈ અત્યાર લગી તો એ કાંતારા કોઈને કશું કરતો નહીં, અને ભૂલે ચૂકે એનું મગજ ગયું એવી રીત બુઓ પાડીને લાશો પાડે બાપા. હોભરેલું?
આવી કહાણી હે ને મને મારા માલીએ કીધેલી.
મને હોય મારા દાજીએ કીધેલી આવી કહાની. આ કહાની તો મારા મોટા ભાઈએ હું કીધેલી.
તો આપણે શું કરવાનું? એવો આઈને જો કાંતારા અકરાઈ નાખશે તો ભેરો ભેરો મફતમાં આપણો જીવ જશે.
હા,
પેલી કહેવત નહીં કે પાપડી ભેગી શું બફાઈ જાય?
ઈયો
તો તમે મને એમ કહો કે તમે પદીઓ વકીલ લઈને આવે તો મારી અંગાથી છે તમે આવશો કે નહીં આવો?
હું આવીશ,
એટલે તું આવીશ લ્યા?
હું નહીં આવું. તમારે કોંતારાન મોનતારાન મનાવ હોય તો મનાઈ લેજો.
તું આવીશ લ્યા?
લ્યા મારું તો નક્કી નહીં, આવું ખરો ને નાય આવું.
તારે તો એવું નહીં લ્યા, તું આવજે યાર, મને તો એકલો એકલો બહુ બીક લાગે યાર.
હું આવીશ. તું બી ના, મને બીક લાગે પણ હું આવીશ.
આવજે, ચમ કે બે જણ હોય ને તો હારું. પેલો પદિયો તો એનો દુશ્મન, એટલે એ કોંતારા એના પહેણા.
હા, આપણા બે જાય
પણ હા, એવું હોભર્યું છે મેં, કદાચ તારામાં પહેરી જાય કે મારામાં પહેરી જાય તો કળાવાળો તો એક જણ જોઈએ ને.
જોઈએ જોઈએ,
જો મારામાં પહેરી જાય ને તો તું ના તો ના.
નક્કી નહીં.
અને તારામાં પેહી જતો નક્કી નહીં, એટલે કહું છું.
ના, હું નહીં જાઉં, નહીં જાઉં, કટ્ટી કસમથી.
હા, હું નહીં જો કટ્ટી કસમથી સાચું કહું.
હાચું હાચું.
એમ કહું છું કે તું તો આવી જ જજે હું કાલે ભૂરા, કેમ કે હારું બહુ કાઠું કોમ છે અને પેલો પદિયો આવશે ને એટલે આપણે જવું તો પડશે જ. હાચું કહું છું.
પણ તું એક કામ કર ને, તું પંદર ફોન મારી કે તું કાલે ના આવે એમ કહી દે.
હા અલ્યા, એવું કરી કરીને તો મેં મહિનો કાઢી નાખ્યો. બહુ સમજાયો, કાલે ના આવીશ, કાલે ના આવીશ. તારા દાદાએ એમને એ જમીન પેલા કોંતારા હાલ દીધેલી ને કોંતારા રક્ષણ કરે છે ને તને લોહીની ઉલટીઓ કરાવશે ને એમ બીવડાઈ બીવડાઈને બે વર્ષ કાઢ્યો છે. એવો શું કે ખબર કે હવે એ જમીનનો ભાવ આસમાન ઉપર છે કે, એટલે મારી જમીન તો મારા કાગળિયા મારા નોમે છે અને વાતે સાચી એ નોમે છે, પણ પેલા કોંતારાને થોડું નોમે બોમે કશું આવે, એ તો એની જ જમીન છે એવું સમજે છે.
એ તો હા, સાચી વાત તારી.
સાચું કહું છું. એટલે બાકી હું લઠ્ઠા જ ના લઉં એની જોડે.
લે એને લઠ્ઠા લેવા છે તો લે.
સાચી વાત છે, પણ એ યો લઠ્ઠા લઈને જતો અને કોંતારા અકરાય અને ગોમે લાશો લાશો પાડ દે તો શું કરવાનું?
એ વાત બી, એ વાત હોય તારી સાચી હે.
લે ભૂરા, ઓ KP,
હા
હા બોલ ને ભાઈ.
પેલો પદિયો આવે ને એટલે એને સમજાવજો કે પેલો કાંતારા બહુ ખતરનાક છે અને મને બહુ બીક લાગે છે, મને મેલવા હેડો ને.
હા
એટલે કેપી તું બી લે, મને તો બહુ બીક લાગે નવા દાડા.
હા,
ભાઈ મેલ્યા ને, મને બહુ બીક લાગે.
મને બહુ બીક લાગે. ગુસરો કરીને હુઈ જાઉં ભૂડા, હું તો કોઈ મેલવા નહીં જવાનો. નવા દાડા છે. જેમ જેઠો બબીતાન જોઈને ખુશ થાય છે ને, એમ પદિયો બાપ દાદાની જમીન જોઈને ખુશ થાય છે. પણ એને જો ખબર છે કે એ જમીનમાં શું રહસ્ય છુપેલું છે, એને તો એને પણ મને ચો ખબર છે.
એટલે KP આયો પદિયો?
હા, અને તને દેખાય છે નહીં આયો? આયો હોય તો આ ખુરશી ખાલી પડી રે.
બરાબર છે.
હા,
KP phone માને કેટલી વાર વાત થોડી જોવાની હોય, નહીં તો કઈ કામ ધંધો કરીએ.
હમ વાત તો સાચી છે. એક મિનિટ હો,
હા
એને ફોન મારવો પડશે. આવી જતો હોય તો સારું યાર. જાય છે જાય છે, રિંગ જાય છે, ઉઠાવતો નહીં પણ. હા મારા ભાઈ પ્રદીપ,
બોલ.
અલ્યા કેટલે અમે તો રાહ જોઈને બેઠા છે બુરીઓને બે.
અલ્યા બે મિનિટમાં આવી ગયો. આ રિક્ષા વાળાને ભાડું હાલતે લે, છૂટા નહીં મારી જોડે. તે મેં કીધું પેલા કિશનીઓ હાલ દેજે એમ કહીને હું નસી આવું છું, બરોબર? તું હાલ દેજે રે.
કેટલું હાલવાનું છે?
વીસ રૂપિયા, વીસ રૂપિયા.
હમ પૈસાનો ભૂખડો નીકળ્યો. હા તું આય, આવતો હાલ દઈશ મને આમ. હે આવતો.
આવે છે,
હું એ લ્યા આવે છે, બે મિનિટ કીસે આવશે.
આવા દે, એને સમજાવીએ આપણે.
એ આવે ત્યારની વાત છે, પણ તું મને એમ કહે કે આપણું લફરું જ કરે છે
ઓય લફડું ના કહીશ, પ્રેમ કે એને પ્રેમ.
એવું તો હું ભર કૂતરાનું બચ્ચું ગમે એટલું સુંદર હોય એને ગલુડિયું જ કહેવાય, અને પ્રેમ તારો ગમે એટલો જૂનો હોય કે દિલથી હોય, પણ લગ્ન કર્યા વગર તો એને લફરું જ કહેવાય યાર.
વાત તો હાચી હો, હાચી.
<laughs> સાચી તો હોય ને.
શું લ્યા ભૂરિયા કિસણિયા, આ બે બંકા ભેગા થઈને શું હાચા જૂઠી કરો છો ચાંદના? હે
તું પેલા હા હલે કઉ છું તને, કઉ છું.
અલ્યા તાર ગોમના રિક્ષા વાળા કેવા છે યાર, વીસ રૂપિયા નહીં છોડતા.
અલ્યા આખું ગુજરાતની બહાર રહું છું ને તને વીસ રૂપિયામાં રડો છું, શરમ જેવું સાકે નહીં તને? ઇસ્ત્રી ટાઈટ થઈને આવ્યો છે ને પાછો વીસ રૂપિયા રડે, રિક્ષા વાળાને પૈસા અલ્યા વગર આવ્યો છે.
લ્યો બોલો, ચાંદના ફોન માર માર કરતેલા, બોલો શું કહેતેલા હવે?
અલ્યા અમી તને એમ કહેતેલા કે જે જમીન વેચવાનું તું સપનું જોઈ રહ્યો છું ને એને ના વેચીશ.
ચમલે
કાંતારા
ઈ તો કઉ છું શાંતિ રાખ, ઈ તો કઉ છું.
ઈ કોણ પાહુ કાન તારા?
અલ્યા હો ભર ને ઈ તો તને કઉ છું.
બોલ બોલ બોલ.
તો જાણે તાણે આપણા પરદાદાના જમણો આપણા ગોમ દુઃખ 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 ને નર્યું દુઃખ જ તૂટી પડેલું. તાણે તારા દાદા મારા દાદા,
અને મારા દાદા.
હા લ્યા તારા દાદા હોય ચૂપ રે.
હા હા યાર, બધાના દાદા, તું ફટાફટ કે, મારે જો ટાઈમ નહીં. મારે વકીલને મળવાનું, જજને મળવાનું, ચપરાશીને મળવાનું, મારે જો ટાઈમ જ નહીં હોતો. I am number one businessman. હા, તું શું કહેતો બોલ ને.
તો પછી તને કહેવાનો કોઈ મતલબ જ નહીં, ખાલી ખોટું મોડું દુખાવાનું.
જમ લે,
તું સમજવા જ ના મોકતો હોય તો શું કહેવાનું? હે લે બુરિયા.
પણ તું મને કહેતો ખરો, કદાચ હું સમજી જાઉં તો.
તો બધાના દાદા
આંબા ઉપર ચડ્યા
ના લ્યા હો ભાઈ ને યાર, બધાના દાદા જંગલમાં ગયા.
તો? બલ્લુ, ચાર મહિના આપણે રખડીએ છે.
લલ્લુ લાગશે વાર પણ આવશે મજા હો.
બલ્લુ ચારે મજા આવશે એમ તો કે યાર.
હા આવશે આવશે, ધીરજ રાખો.
અલે બલ્લુ, અલે કલ્લુ,
હા
મજા આવશે યાર, થોડી શાંતિ તો રાખો, થોડી ધીરજ રાખો.
હા હા
અલે બલ્લુ, અલે કલ્લુ,
હા હા બોલે.
તમને આ પથ્થર કંઈક અલગ નહીં લાગતો?
સારું લાગે તો છે, કંઈક પથ્થરની પૂજા બૂજા થાય છે. તો મને તો નોમ ખબર નહીં, પણ હું પ્રાર્થના કરું છું એ પથ્થર દેવતા, ચાર મહિનોથી અમે રખડીએ છીએ, અમારા ગામમાં સુખ શોધીએ છીએ, જો તમારામાં કંઈક પણ હોય તો અમારો રસ્તો બતાવો.
આને હું થયું? એ કોણ છે તું?
હું આઠસો વર્ષ જૂનો પૂર્વાત. મને આદિવાસી લોકો મને કાંતારા કહીને બોલાવતા.
એ કાંતારા, અમારા ગામનું દુઃખનું નિવારણ કરીશ તું?
નિવારણ કરીશ, પણ મને જે જોઈએ એ તો આલીશ.
હા, તારે તારે મારો જીવ જોઈતો હોય તો જીવ પણ આપીશ. આ એક રાજપૂતનું વચન છે.
એક એકર જમીન જોઈએ મારે, એમાં તું મને બેસાડ અને એ ખેતી તું કર, પણ કોઈ પણ સંજોગે એ જમીન વેચતો ના.
હા, જેવી તમારી મરજી.
અમારા ગામમાં સુખ સુખ ને સુખ થઈ જશે ને કોંતારાજી?
સુખ શાંતિ થઈ જશે. પણ જો મારી જમીન તમે વેચી તો તમારી ગામમાં લાશો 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 થઈ જશે અને શમશાન બની જશે.
જેવી જેવી તમારી મરજી, અમે એ જમીન કોઈ સંજોગોમાં નહીં વેચીએ.
હા, કોઈ સંજોગોમ નહીં વેચીએ. અમારા છોકરો કોઈ સંજોગોમ, ગામનું કોઈ છોકરું પણ એ જમીન નહીં વેચે, અમે વચન આલીએ છે.
મારી પથ્થરની આ મૂર્તિ તમે લઈ જાઓ.
લઈ લે લલ્લુ, લઈ લે.
લલ્લુ, એ બલ્લુ, શું થયું લે?
હા હા, કઈ નહીં કલ્લુ, કઈ નહીં, કોમ થઈ ગયું.
કઈ નહીં, કઈ નહીં.
હે હે ને તું.
શું થયું?